અરે છોકરા, થોડીક ગાડી ધીમી હકાય. અ, કેટલી વાહન હામાં આવે છે, કેવી ટ્રાફિક છે મારા દીકરા, થોડીક ગાડી ધીમી હકાય તું.
અરે બા, તમે હું પણ સિટીમાં તો આટલી ટ્રાફિક હોય જ તે, હું હાંકતો જ હોય, એમાં તમારે મને ન કહેવું પડે. તમે ઉપાધિ કરો માં. આ મારે ઓફિસે આવવામાં મોડું થઈ ગયું અને આ હમણાં તમારે બસનો ટાઈમ થઈ જાય, બસ બસ આપણી વાટ જોઈને ઊભી ન રહે, એ તો ઉપડી જાય બા.
અરે ભૂરિયા, તાર માં હાસુ કહેશે, અ, ધીમી હકાય, બસ ઉપડી જાય તો કાંઈ વાંધો નહીં, અમે તો કાલ વિયા જાવ, એમાં હું નહીં મંગુ? અરે સમજુ બેન, એવું થોડું હોય, આજની ટિકિટ છે તો આજે જ જવું પડે ને, કાલ જઈએ એમ થોડું હાલે. અરે મને તો એવું કાંઈ નથી, આમ જો આ સિટી કેવું છે, મને તો સિટીમાં બહુ ગમે છે. કાલ પમદી જ્યારે જવું હોય તે, મને એવું કાંઈ નહીં, હું તો રોકાઈ જાઉં હો ભૂરિયા. તમે તો રોકાવ જ છે ને, તમારી જ છે, આ રોકાવું જ છે. આ તો અમારે જાય સારો એટલે ક્યાં જાવ, આવવું પડે, નકર તમે આવો એમ નથી હો સમજુ માસી. હા, હું બોલી નીતા, કઈ બોલી તું? ના ના, ઈ તો હું તમારા દીકરાની વાત કરું, તમને કાંઈ નથી કહેતી માસી.
હમણાં બસ સ્ટેન્ડ આવી જાય બા, એમ તમારે બસ નહીં જવા દઉં. અ, તમ તારે હમણાં તમને બસમાં બેહાડ.
હા બેટા, અને પછી તાર ધ્યાન રાખજે અને ક્યારેક ક્યારેક પછી તાર હાહરા ન્યાય આટો મારતો રહેજે. અને એમ તો અમે ફોન ને એવું કરશું, અ, પછી દિવાળી ઉપર અ, જો નવરાઈ મળે ને તો અમે આવી જાહું અને કંકુ પગલા આપણે તાર વહુના કરાઈ દેવું, બરોબર ને બેટા? અ, એવું કરવું છે ને?
એમાં બા મને ન ખબર પડે, એ બધો રીતિ રિવાજ તમને બધાને ખબર પડે, તમે બધા કયો એ સાચું, એમાં મને શું ખબર પડે?
હા, બસ કંકુ પગલા કરવામાં તો અમે અહીંયા આવીશું ને, એટલે અમે આવશું અ, નહીં? તમે અહીં ક્યાંથી હોય? તમે તો ગામડે હોય ને, પછી કંકુ પગલામાં થોડા આમ બધાને તેડાવી, હગાઈમ નથી તેડાવ્યા. અરે મંગુ, હું તને હાસી વાત કહું, મને તો અહીંયા સિટીમાં બહુ ગમી ગયું છે. મારે જો જૈન છોકરાઓને મનાવીને સિટીમાં જ લાવવાના છે. એટલે દિવાળીએ તો અમે અહીંયા જઈશું, તમ તારે અમે કંકુ પગલામાં આવશું હો. એવું છે, તમારે સિટીમાં ભાઈ આવું છે એ સમજુ બેન? હાસ તો વળીને ગામડે શું છે, ગામડે રહી રહ્યા હોય ને અડધા થઈ ગયા. મારે તો કાંઈ ગામડે રહેવું નથી, નકરી સાણની ગાયના ને ભેંસના ને સાણ હોય. આ વરસાદના આપણે તો કાચા રોડ કેવા ભેરા હોય, ગમે નહીં મને ન્યા હો. મને તો હવે સિટીમાં જ રહેવું છે. હું તો વહેલા હાર સિટીમાં આવી નહોતી, નકર આ બાબો વિયો ગયો ને એને લઈને સિટીમાં આવો તું. હું નથી કહેતી મિત્રો કે આ ભાભા વયા ગયા છે, નકર આ ભાભાને બિચારાને લઈને સિટીમાં આવે. અરે સમજુ બેન, હવે ગૌડે ગટપણે આપણે સિટીમાં આવીને શું છે, આ અમાર જો ભૂરો છે તોય અમે નથી રહેતા, અમને તો ગામડે જ ફાવે હો.
આ સમજો માસીને એક ફેર સિટી બતાવી દીધા એ જ ખોટું કર્યું, ક્યાંથી મોકલા ભાઈને એને, હવે ન્યા જઈને ભાઈને એનો ઉપાડો લે.
અરે મને તો છે ને સિટી જોયું ને એટલે હવે સિટી સિવાય ગામડે તો નીંદર નહીં આવે. હવે તો મારે સિટીમાં જવું છો. તમને ન ફાવે તો કાંઈ નહીં, મને સિટીમાં બહુ ફાવ્યું. સારું ભાઈ, તમારે બધાની મરજી, અમારે ક્યાં એમાં જોવાનું હોય.
જો બા, બસ સ્ટેન્ડ આવી જ ગયું છે, તમે બધા ઉતરી જાઓ અને હું છે ને ગાડી આમ પાર્ક કરતો આવું. અ, ભાઈ અ, તું બધા થેલા કાઢી લેજે અને બધા એક એક થેલો લેવડાવવા લાગજો હો ભાઈને, એકાદ બે હું લેતો આવી તમ તારે. અ, અને પછી હાલો તમને બસમાં બેહાર દો, ટાઈમ થઈ જ ગયો છે. બા તમે કાંઈ મારી ઉપાધિ કરતા નહીં હો.
હા મારા દીકરા, સંભાળીને રહેજે ને ધ્યાન રાખજે ને ટાઈમે ખાજે પીજે. અને એમ તો તાર કાકી હારી છે એટલે મારી ઉપાધિ નથી, અને ધ્યાન રાખજે હો બેટા. અને ઓલી કામવાળીને તાર કાકીને મેં કીધું છે, કહી દે હે, એટલે ઘરનું કામ કરી જાય. અરે તો પછી હવે ભૂરિયાને હગાઈ થઈ ગઈ છે તો લગ્ન જ કરાવી દે ને મંગુબેન, એટલે તમારે ઘરની ઉપાધિ નહીં. ઈ વાત તમારી સાચી, પણ આપણે હામાવાળા વદાડ કર્યો હોય અ, તો પછી આપણે વરોધી ખમવું પડે ને, તોય પછી આપણે થોડાક જૂના થાય પછી કે અત્યારે તાત્કાલિક થોડું કહેવાય એમ સમજુ બેન, નકર તો એને એમ થાય કે જો હગાઈ થઈ એટલે આ લોકો ઉતાવળા થાય છે. હા, ઈ વાત સાચી હો.
લગ્ન કરાવી દે તો મારે સારું ને મારી ભૂરી આવી જાય નહીં.
બસ મારે ક્યાં ઉપાધિ હોય, મારે ભૂરી આવી જાય. પનીરનું શાક બનાવવાનું છે, કેવું બનાવશો ફોટો મોકલશે તો ખબર પડશે.
આમ જો તો ખરા, રાખડી કેવી અસલ છે. આહાહાહા.
બોલો બેન, કેવી રાખડી લેવી છે તમારે?
અ, ભાઈ મને તો છે ને ભા- ભાઈ રાખડી ને ભાભી રાખડી બે બતાય, હારી બતાવજો, મારે મારા ભાઈને મોકલવાની છે.
આમાંથી પસંદ કરવા માંડો, જો બધી રાખડી અહીંયા હામી જ છે તમારી. અ, જે કયો એ બતાવો, બધાય પસંદ કરવા માંડો, હાલો.
હા ભાઈ, પછી ભાવ વ્યાજબી રાખજો. અમે ક્યાં ઠેઠથી અહીં તારી દુકાનના વખાણા સાંભળીને આવ્યા છીએ.
બેન, મારી દુકાન હોલસેલની છે, વ્યાજબી જ ભાવ હોય. અ, તમે તમ તાર પસંદ કરો એટલે હું કહું તમને.
મને ભાઈ જો ઓલી સામે ગમે છે, સામે ઓલ કવરમાં પડી ની ઈ બતાય તો, ઓલી ઉપર રહી ની જો ઓલી પાન વાળી.
હાલી આને બેન.
હા હા, ઈ જ તે ભાઈ. ઓહો હો સૈતાબેન, તમે તો આવતા વેત જ બહુ મસ્ત રાખડી કાઢી હો, બહુ મસ્ત રાખડી છે. સાચું કહું ને રમાબેન, તો સવિતાબેનની ચોઈસ બહુ મસ્ત છે. એને તો છે ને તરત આમ ગમે એ વસ્તુ બહુ મસ્ત હોય ને ધ્યાનમાં આવી જાય. કેવી સરસ છે જો તો. મને બહુ ગમે છે સૈતાબેન, બહુ મસ્ત છે હો. હા, મને ધ્યાનમાં આવી ગઈ ને એટલે મેં કાઢી. આ ભાઈ, આનું શું છે?
બેન, કાંઈ જાજી કિંમત નથી, તમે બહુ મસ્ત રાખડી કાઢી છે અને ખાલી બસો રૂપિયા છે.
ઓય માળી, બસો રૂપિયા થોડા હોય?
અરે બેન, ક્યાં જાજા કીધા, અત્યારે ચારસો ચારસો પાંચસો પાંચસો રાખડીઓ આવે.
તો ચાંદીની ન લઈ આવી, ચારસો પાંચસો રાખડી લઈ તો આ ક્યાંક વ્યાજબી કરો, અમારે હજી લેવાની છે ઘણી બધાયને.
હાલો ને, લઈ લ્યો ને, વ્યાજબી લઈ લઈ તમ તારે.
આલે ભાઈ, આ એક અલગ રાખ. એ ભાઈ, મને ઓલી કાઢી દે તો, જો આમ ઓલી રહી ને લાલ લીલા વાળી, ઈ કાઢી દે તો દોરા વાળી.
આ કયો છો બેન?
હા ભાઈ, ઈ જ તે. અ, કેવી છે હે સૈતાબેન ને કાજલબેન? સરસ છે રમાબેન, તમ તાર આપને ગમે ને એટલે આપણા ભાઈ માટે હારી લઈ લ્યો. હારું ભાઈ, આ આનો અલગ રાખો. ભાવ હું આનો હે ભાઈ?
અરે બેન, તમે બધાય પસંદ કરી લ્યો, પછી તમ તારું વ્યાજબી કરી દઈ, નહીં લઉં જાજા બેન તમ તારે.
એ મને ઓલી ભાઈની ને ભાભીની ભેગી રહી ને ઓલા પેકેટમાં જો આમ ઉપર, ઈ કાઢી દે ભાઈ. વાહ કાજલબેન, તમે તો બહુ સરસ પસંદ કરી. ક્યાંથી ગોતી ગોતી કાઢી હે આવી હારી રાખડી? હા, મારું ધ્યાન ક્યારનું પડ્યું હતું, આ પછી તમે બે કઢાવતા હતા ને એટલે મેં કીધું તમે કઢાઈ લ્યો, પછી કાઢું. કેવી છે, હારી છે ને? વાવ, બહુ મસ્ત છે હો કાજલબેન, તમારી ચોઈસ એટલે કેવું પડે. હા, કાજલબેન તો સેજ હોશિયાર ને જો કેવી કાઢી. આ ભાઈ, મને આવી એક કાઢી દેજો હો, હજી અમારે મારે એક આવી લેવી છે મારા ભાઈની ને ભાભીની. હા ભાઈ, મને કાઢી દ્યો ભાઈની ને ભાભીની આવી. અ, મારે આવી એક લેવી છે. હા, તમાર બેન કેટલા કેટલા ભાઈઓ છે હે? મારે બે ભાઈઓ છે. મારે બે ભાઈ છે એટલે બે બેરા ભાઈની ને ભાભીની લેવી પડે ને. મારે તો એક જ છે. અ, મારે છે ને ભત્રીજાની એક લેવાની છે, અ, તો મારી હાટુ આ એક રાખી દ્યો.
સારું, હા, તમારે બેયની એક એક આવી કાઢી દઉં ને?
આ ભાઈ, ઈ કાઢ દે, અને જો ઓલી ઉપર ભાભી રાખડી ટીંગાઈ ને ઈ કાઢ તો, ઓલી એક લીધી છે ભાઈ હાટુ, એની હાટુ ભાભી રાખડી લેવી જોઈએ ને.
લ્યો બેન, જો ત્યાં આપી તમને, ઈ જ કહેતા હતા ને.
સરસ છે કા ભાભી રાખડી લઈ લ્યો સૈતાબેન. હા હો સીતાબેન, સરસ છે. ભાઈ, મારી માટે એક આવી કાઢી દેજે ભાભી રાખડી. આજ તો આપણે સેમ ટુ સેમ લઈશ બધાયની. હા રમાબેન, સૈતાબેન, એવું જોઈ રાખડી હું એકને ધ્યાનમાં આવે ને બીજાને આવી જાય ને આપણા ભાઈઓ બધા અલગ અલગ રહે, ક્યાં ખબર પડવાની છે કે સેમ ટુ સેમ લીધી છે. હા, ઈ વાત તમારી હાચી. ભાઈ, ઓલી ઉપર રહી ને નાની એવી મસ્ત રાખડી, ઈ કાઢી દે, મારો ભત્રીજો નાનો છે ને એટલે ઈ જોહે. ભત્રીજાની રાખડી મારે લેવાની છે. હારું, આ કાજલબેન કઢાવે ને ઈ મારી હાટુ, મારે છે ને ચાર ભત્રીજા છે તો મને ચાર કાઢી. તમારી ચોઈસ એટલે કેવું પડે હો. અ, તમારા હારે કાંઈક મગાવી તો વાંધો ન આવે. આનું શું છે હે ભાઈ?
બેન, ઈ રાખડી છે ને એ થોડીક મોંઘી છે, અ, આમ તો સસ્તી જ છે, સો રૂપિયાની એક છે.
અરે એટલો બધો ભાવ હોય?
જો બેન, એ રાખડી દોઢસોની છે, એમાં જરદોશીના તાર છે. અ મેં તમને વ્યાજબી ભાવ સો રૂપિયા કીધો. અ, તમારે બેન જો પોસાય તો ઈ લ્યો, નકર તમે તાર બીજી પસંદ કરી લ્યો. એમાં જરદોશીનો વર્ક કરેલું છે, એટલે એ રાખડી તો એટલાની જ આવશે. મારે સો નેવુંમાં આવે ને હું સોમાં આપું, મને દસ રૂપિયા એમાં મળે છે બેન, નથી મળતા જાજા.
કાંઈ વાંધો નહીં, મારે ક્યાં જાજી લઈશ, એક જ લઈશ, આપી દ્યો મને એક.
તો બેન, તમારી ચાર કાઢું?
હા ભાઈ, મારી ચાર કાઢ દે, મારા લાડકા ચાર ભત્રીજા છે, બે ભાઈઓ ને બબે બબે કાઢ દે તમ તાર, મને કાંઈ સો રૂપિયામાં વાંધો નહીં આવે, મારા ભત્રીજા હાટુ, મારા ભાઈઓ તો મારું બહુ રાખે. મારે બે ભત્રીજા છે, બે ભાઈઓને એક એક. અ, મારી હાટુ તમ તાર ભાઈ બે કાઢી દે, ઈ બહુ સરસ રાખડી છે.
સારું, વાંધો નહીં. હાલો, અ, આમ આવી જાઓ તમે આગળ. અ, ત્યાં હું તમને બધાને તમે કયો ને એ રીતે અલગ અલગ બિલ બનાવી દઉં અને બધી રાખડી પેક કરી દઉં ખોખામાં. હાલો, અ, કવરમાં પછી પેક કરી દઉં. તમારે મોકલવામાં ખાલી કવર ઉપર સરનામું જ રહે, કંકુ ચોખાઈ હું આપું છું.
એ કંકુ ચોખા આપો છો? હા સીતાબેન, હવે તો એવું થઈ ગયું છે ને, કંકુ ચોખાને પડીકીયું આપે ઈ લોકો. સારું હાલો, તો પછી આપણે પેંડા જ લેવાના રહે નહીં? અ પેંડા નો મોકલાય રમાબેન અહીંથી, અ, રોકડા રૂપિયા નાખી દેવાય એટલે ઈ ન્યા પેંડા લઈ લે, પછી આપણે રાખડી તો વેલી પોગી જાય, પેંડા બગડી જાય. હા, ઈ વાત તમારી સાચી હો સૈતાબેન. અ, રોકડા પૈસા પેંડાના નાખ દેવું ને ભાઈને ફોન કરી દેવું કે ભાઈ કવરમાં હારવાર રોકડા પૈસા નાખ્યા, અ, તમે ત્યાંથી રક્ષાબંધન ઉપર પેંડા લઈ લેજો. સારું તે હાલ ભાઈ, પેક કરી દે અમને. અ, હાલો સીતાબેન, રમાબેન, હું તમને શું કહું, અહીંયા બાજુમાં છે ને બહુ મસ્ત મોલ છે એક. હાલો ને આપણે ન્યા આટો મારી આવી. અમથી આપણે ક્યાં રસોઈ બનાવી આવ્યા છે તો હાલો બધી રખડી જ લઈને હાલો તે અ, રાખડી લઈ લઈને પછી જઈ.
બાયું છે પણ કાંઈ આવ્યા છે રખડી લઈ લ્યો.
આ મોલમાં એક વાત હારી નહીં અ, કાજલબેન, આપણે જે વસ્તુ લાવ્યા હોય ને એ બધી ન્યા જમા કરાવી દેવાની, ઈ ધ્યાન રાખે, આપણે હારે ફેરવવું તો નહીં. હા, સાચું કોણ સૈતાબેન, તો એટલે જ મને મોલમાં જાવું ગમે. આ હું લખ્યું છે ઇંગ્લિશમાં? હાઉસવેર લખ્યું છે. આ સીતાબેન, ઘરની બધી વ- વસ્તુઓ મળે એમ. સેલ હોતન છે જો બસો નવ્વાણું માં. જો એ બોર્ડ માર્યું, આ મોટા મોટા ડબ્બા, આમાં કેટલી વસ્તુ હમાઈ જાય. હારા છે નહીં? અને આમ જો પાછા અ, મજબૂતય છે. હા, તમારે લેવા હોય તો લઈ લો સીતાબેન. મારે જ મલક છે, કાંઈ નથી લેવા. તમારે ને રમાબેન ને લેવા હોય તો લઈ લ્યો. મારે તો અત્યારે કઈ જરૂર નથી. હાલો આપણે આમ અંદર જઈ. એ સીતાબેન, હું તમને શું કહું, તમારે લેવું છે કઈ? મારે એમ તો કઈ લેવું નથી, પણ જોઈ જ ખરા, કાંઈક ધ્યાનમાં આવી જાય ને ઘરમાં ઉપયોગી હોય એવું જરૂરી હોય તો લેવાય, ખોટા ખર્ચા થોડા કરાય. હાસી વાત છે. અ, મારે એમ જ છે, મારે કઈ એમ લેવું નથી, પણ તોય છોકરાના ડબ્બા ને નાસ્તાના એવું કાંઈક જોઈ કાંઈક ધ્યાનમાં આવી જાય ને એવું લાગે કે આની જરૂર છે તો લેવું. હું કાંઈ તમારી જેમ ખોટા ખર્ચા ન કરું હો, બહુ બચાવ કરું. એમ જ હોય રમાબેન, આ તો કાજલબેન તો છે ને બધી લઈ આવે. આપણે આપણે જ નવરા હોય તો આ ખાલી જોઈ લઈએ, આપણે ખબર તો પડે કે આવી આવી વસ્તુ આવે છે. આ કાજલબેન છે ને ખર્ચા કર્યા રાખે. હે સીતાબેન, અ, એન ઘરવાળો બહુ સારું કમાય છે? સારું જ કમાતો હશે ને તઈ જ ખર્ચા કરતી હશે ને. હાલો હાલો, આપણે આમ જોઈએ તો આમ જોવા માંડ્યા, ચાલો આપણે જઈએ. એ સીતાબેન, રમાબેન, અહીંયા આવો, જો અહીંયા બહુ મસ્ત વસ્તુ છે. ડબલા ને ડબલ્યુ ને ટિફિન ને આમ જો તો ખરા કેટલું છે. મારો છોકરો હવે હોસ્ટેલમાં ભણે, નકરે ડબ્બા લઉં. તમારે કઈ લેવું છે કાજલબેન આમાંથી?
આ જો ને ઓલા એક સરખા ડબ્બા રહ્યા ને આમ ઉપર, ઈ લઈ લઉં, ફ્રીજમાં કાંઈક વસ્તુ ભરીને મૂકવી હોય ને તો કામ આવે. સરસ છે, સરસ છે, લઈ લ્યો. લઈ હું એક ફ્રૂટની ટોપલી લઈ લઉં. પૂરી કહેતી હોય, મમ્મી ફ્રૂટની ટોપલી લઈ લ્યો ને લઈ લ્યો ને લાઈ લઈ લઉં. આયા જો અસલ ટેબલ ખુરશી છે. આ કાજલબેન? હા કાજલબેન, અમારે છોકરા મોટા થઈ ગયા, તમાર નાનો છે, લઈ લ્યો તમાર સકુડા હાટુ બે છે. ના ના, મારે ચકુડાની ખુરશી છે, એને પપ્પા લઈ આવ્યા છે. આ ગયા તા ને ગાડી લઈને, એટલે આ મારે જ નથી લેવી. હાલો આમ આગળ હાલવી, હાલો. આમાંથી જ મારે કાંઈ નથી લેવું. ચમચ્યું તો જો, ગોળ ને ચોરસ ને કલરે કલરની હો. આ કાજલબેન, આ શું છે? આ ગોળ ગોળ હે? કયું સૈતાબેન, કયું કયો તમે? આ કાજલબેન, આ ગોળ ગોળ હરિયાવાળો આ શું છે હે? એ લોટ ડોવાનું છે. આ આપણે ગમે ઈ ભજીયા કે એવું બનાવવું હોય ને તો લોટ ડોવો હોય ને તો એમાં ડોઈ નખાય. ઠીક, એવું છે? આ તો તો હારું લે. અને ઓલું પ્લાસ્ટિકનું ઓલું બ્રશ જેવું ઈ શું છે? અરે ઈ ઓઇલ બ્રશ છે. આ આપણે ઢોસા કે એવું કઈ બનાવતા હોય ને થેપલા, તો એનથી છે ને ઓઇલ, આમ ઓઇલ એટલે તેલ ઓલું આમ કરે, આ તેલ ચોપડાય એમ મારે કહેવાનું. હા કાજલબેન, તમે તો મોલમાં આવીને બહુ ઇંગ્લિશ બોલવા માંડ્યા. હા હો, કાજલબેનને તો ઇંગ્લિશ બોલતા આવડે. અરે જ્યાં આવ્યા હોય ને એ રીતે રહેવું પડે. આપણે ન્યા રહેતા હોય તો આપણી રીતે. અહીંયા હું બધા ઇંગ્લિશમાં વાત કરતા હોય ને તો ઈ તો આપણે કઈ ગણે નહીં, એટલે થોડુંક ઇંગ્લિશ બોલવું પડે. આમે મને આવડે જ છે. હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? તો તમારા ગામમાં કે શહેરમાં કેવો વરસાદ છે એ અમને જરૂર જણાવજો. અને હા મિત્રો, રક્ષાબંધનની ખરીદી થઈ ગઈ તમારે એ પણ કહેજો. મારે તો હજુ બાકી છે. મમ્મીને એ તો લઈ આવ્યા મામા માટે રાખડી, પણ મારે તો હજી ભૈલું માટે લેવાની બાકી છે. તો મિત્રો, આજે આટલું જ. આપણે ફરી મળીશું, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. આવજો મિત્રો.